ભુજ નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ હતી. આજે યોજાયેલ સામાન્ય સભામાં જાન્યુઆરી બે હજાર પચીસથી માર્ચ બે હજાર પચીસના ત્રિમાસિક હિસાબને મંજૂરી આપવામાં આવેલ હતી. ઉપરાંત ભુજ નગરપાલિકાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક બજેટને મંજૂરી આપવામાં આવેલ હતી. ઉપરાંત આજે યોજાયેલા સામાન્ય સભામાં ફાયર શાખા તથા સેનિટેશન શાખામાં ફિક્સ વેતને ફરજ બજાવતા કર્મચારીઓ કે જેઓની અગિયાર માસની મુદત પૂર્ણ થઈ ગયેલ હતી તેવા કર્મચારીઓની અગિયાર અગિયાર માસની મુદત વધારવાનું ઠરાવવામાં આવેલ હતું. આ ઉપરાંત શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણી, ગટર, રોડ લાઇટ, પેવર બ્લોક નાખવા જેવા વિકાસ કામોને બહાલી આપવામાં આવેલ હતી. આ અંગે ભુજ નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ chanchal news સાથે વાત કરી હતી. દરમિયાન વિપક્ષી નેતા કાસમભાઈ સમાની રજૂઆતો સાંભળવામાં આવતી ન હોવાનો આક્ષેપ કરેલ છે. તેમણે જણાવેલું હતું કે હમીરસર તળાવમાં ગટરના પાણી આવવાના પ્રશ્ન છેલ્લા ચાર વર્ષથી ઊભો થયો છે, તેનો નિકાલ થયેલ નથી. ભુજ નગરપાલિકામાં કાયમી ચીફ ઓફિસર નીમવામાં આવે એવી વિપક્ષી અવાજ દાબી દેવામાં આવે છે તેવું જણાવેલું હતું. આ અંગે કાસમભાઈ સમાએ chanchal news સાથે વાત કરી હતી.
આ લોકો દર વખતની જેમ સાંભળવા વગર આ લોકોને ભાગી જવામાં રસ હોય છે. એ લોકોને ખબર છે કે આ અમારો ભ્રષ્ટાચાર ખુલી જશે. લોકોને જે ખરેખર ભુજ શહેરની પ્રજાને જાણવાનું હોય છે કે ખરેખર આ લોકો નગરપાલિકામાં કયા વિકાસના કામો કર્યા, તો માત્ર ને માત્ર પોતાના વિકાસ સિવાય કોઈ કામો નથી થતા, એના જીવતા જાગતા પુરાવા. તમે મીડિયા અમારી જોડે સાક્ષી છો કે દર બોર્ડમાં અમે વરસાદમાં જ્યારે હમીરસર તળાવની આવની રજૂઆત કરતા હોઈએ અને હમીરસર તળાવમાં જ્યારે ગટરના પાણી આવતા હોય, માત્ર ભુજ શહેર ગટર નગરી તરીકે જે આ લોકોએ પ્રખ્યાત કર્યું અને હવે ભુજ શહેરમાં માત્ર એક હમીરસર તળાવ બચ્યું હતું, પણ એ પણ છેલ્લા ચાર વર્ષથી ગટરોથી ઉભરાઈ રહ્યું છે. આનાથી બે મહિના પહેલાં આ મેં ચીફ ઓફિસરને અને બાંધકામ એન્જિનિયર, કારોબારી ચેરમેન, ઉપનગરપતિ, નગરપતિ તમામને રજૂઆતો અમે કરી હતી કે આમ આ જ્યાં હરિપર અને હમીરસર તળાવની જે આવનો છેલ્લો છે એમાં ગટરના પાણી ભરેલા છે અને એ તાત્કાલિક ખાલી કરાવો, નહીં તો આ હમીરસર તળાવમાં ગટરનું પાણી આવશે. પણ પ્રથમ વરસાદે જ ગટરના પાણી, આ તમે તળાવમાં કેટલો પાણી આવ્યો છે એ તમે જોઈ શકો છો, તમામે તમામ ગટરનું પાણી છે અને એના ઉપર આ લોકો પગલાં નથી લઈ શકતા, કારણ કે ત્યાં બીએસએફ એરફોર્સ ના વિસ્તારો છે અને એ વિસ્તારોની ગટર લાઈન ઉहाँ નથી અને આ ગટર લાઈન ખુલ્લામાં મૂકી દીધી છે હમીરસરની આવમાં. આ કાયમી ચાર વર્ષથી આ પ્રશ્ન ઊભો થયો છે અને હમીરસર પણ સારું ભુજ, મારું ભુજ અને સુંદર ભુજમાં જે ઐતિહાસિક હમીરસર હતું એ પણ અત્યારે ગટરોથી ઉભરાશે એવું અમને લાગી રહ્યું છે. અમારો બીજો પ્રશ્ન, દોઢ ઇંચ વરસાદમાં જ્યારે ભુજ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાણા, એના માટે અમે કાલથી સતત રાતના બે વાગ્યા સુધી અમે આ જેસીબી અને એનાથી નાલાઓમાંથી આ કચરા કઢાવી અને ચા પાણી નો નિકાલ કેમ થાય, લોકોને રાહત કેમ મળે એના માટેના અમારા પ્રયત્ન ચાલુ હતા. પણ નગરપાલિકાનો એક પણ અધિકારી આ ફોન પણ ન ઉપાડે, ચીફ ઓફિસર હાજર રહેવાને બદલે ફોન પણ નથી ઉપાડતા. એટલે અમે ખાસ સાહેબને પણ કીધું કે સાહેબ આવી રીતે નહીં ચાલે, તમે લોકો ઉપર નજર નથી રાખતા. જ્યારે ચાર ચાર ચાર્જ હોય ચીફ ઓફિસર કને, એક નગરપાલિકામાં, બીજો ભાડામાં, ત્રીજો પ્રાંત અધિકારી તરીકે, આવી રીતે કોઈ પણ અધિકારી કામગીરી કરી શકે નહીં. જ્યારે ભુજ શહેર છપ્પન કિલોમીટરના એરિયામાં હોય અને આ લોકોની અંદરો અંદરની ખટપટના હિસાબે ભુજ શહેરમાં એક ચીફ ઓફિસર નથી મળી શકતો. ખરેખર હું તો ધારાસભ્ય અને સંસદ સભ્યને ધન્યવાદ આપું છું કે તમારાથી એક ચીફ ઓફિસર ભુજ શહેરમાં કાયમી નથી નિમણૂક થઈ શકતી. સરકારમાં તમારું શું ચાલે છે એ તો અહીંયા આ લોકો નહીં, તમામ લોકો જોવે છે, ભુજ શહેરની પ્રજા પણ જોવે છે કે લોકો રજૂઆત કરવા આવે પણ તમારી ગેરહાજરી હોય, ચીફ ઓફિસરની, નગરપતિની ગેરહાજરી હોય, રજૂઆત કોની કને કરવી એ લોકો આજે વિચારી રહ્યા છે. અહીંયા તમે જોયું કે જ્યારે પાણી માટે, પાણીના કનેક્શનો માટે લોકો અહીંયા ગણેશનગરથી અહીંયા લોકો આવ્યા હતા. વોર્ડ નંબર આઠ છે, આઠના લોકો છે અને એ પાણીના કનેક્શનની રજૂઆત માટે આવ્યા હતા, પણ એની રજૂઆત પણ સાંભળવાની આ લોકોએ દરકાર ન કરી. આટલો બધો ફોર્મ અને આટલો બધો આ લોકોને અહંકાર છે અને અહંકાર થકી જ આ હવે આ લોકોને ખરેખર ભુજ શહેરની પ્રજા જાકારો જ આપવાની છે. વિપક્ષનો અવાજ દબાવવા માટે વારંવાર આ લોકો જ્યારે જનરલ બોર્ડ હોય કે કોઈ અમારી મોટી રજૂઆત હોય નગરપાલિકામાં પણ, તો આ લોકો પોલીસ બોલાવી લે છે અને અમને દબાવવા માટે જ પોલીસ બોલાવવામાં આવે છે. અને પોલીસ અમને બોલાવી અને આ લોકો બોલાવી અને અમારા ઉપર ધાક ધમકી કે દાદાગીરીઓ કરાવી આ લોકોનું કામ છે કે જેથી વિપક્ષ દબાઈ જાય. પણ આ વિપક્ષ એવું નથી કે આ લોકોથી પોલીસથી ડરીને દબાઈ જશે. અમારી રજૂઆતો છે, અમે ઉપર સુધી આ રજૂઆતો કરવાના છીએ અને કરતા રહેશીએ. અમે પોલીસથી બીવાવાળામાંથી નથી.